નાની સિંચાઈ ખેડૂત ઉત્કર્ષ ગ્રામ વિકાસ યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપોની ACB તપાસ દિવાળી પહેલા અનેક સરકારી અધિકારીઓને ઘર ભેગા કરે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા અનેક નેતાઓ ઉઘાડા પાડી એમની રાજકીય કારકિર્દી પૂરી કરી નાખે એવી શક્યતાએ જોર પકડ્યું છે. તાપી જિલ્લા ટીએસપી કચેરી એમ તો હંમેશાથી વિવાદોમાં રહી છે. ભ્રષ્ટાચારને લઈ અગાઉ કોંગ્રેસે આ કચેરીને તાળાબંધી પણ કરી હતી, પરંતુ યોગ્ય તપાસના અભાવે અહીંથી ભ્રષ્ટાચારને ઉજાગર કરી આદિવાસીઓને એમના હક્કો મળવા દેવાના બદલે તમામ કાંડ દબાવી દેવામાં આવે છે. આ કચેરી પર આ વખતે નાની સિંચાઈ ખેડૂત ઉત્કર્ષ ગ્રામ વિકાસ યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, જેની તપાસ થાય તો અનેક અધિકારીઓ ઘર ભેગા થાય અને અનેકના રાજકીય કેરિયર પતી જાય એવી શક્યતા છે, કારણ કે જેમના થકી ભ્રષ્ટાચાર થયો છે તે ઓકોના ફોટા અંગત રાજકીય આગેવાનો જોડે વાયરલ થયા છે, એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષનું નામ પણ ખરડાઈ શકે. જો આ એજન્સીઓ પર કાર્યવાહી ન થઈ તો મોટી નવાજૂની થવાની શક્યતા છે. ટીએસપી કચેરીને આશરે 100 કરોડની ગ્રાન્ટ મળે છે, જે અલગ અલગ કચેરીને અલગ અલગ યોજના માટે ફાળવવી જોઈએ. એના બદલે જંગલ ખાતા, પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગને આપવાના કામોને બદલે બધા કામો તાલુકા પંચાયતોને આપી ગ્રામ પંચાયતો પાસે કામો કરાવો, બિલો મુકાવી કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવતા ગાંધીનગર સીએમ કાર્યાલય સુધી ફરિયાદ થતાં ACB તપાસમાં ફરિયાદી પાસે માહિતી લઈ જવાબદારો પર સખત કાર્યવાહી કરવાના આદેશ થયા છે અને દિવાળી પહેલા મોટી નવાજૂની થવાની શક્યતા છે. અને વધુ અને વિસ્તૃત માહિતી જાણો આવતા એપિસોડમાં. ભાવના પટેલ, તાપી.